દૂસરા કેટલા પડ્યા છે?
લઈ લે નીચેમાં જ.
દરે કોની?
હા.
લે.
હે?
શું લાવ્યો?
કોઈ નહીં, ફોન આવ્યો.
કોણ?
તો તારે નહીં મંગાવો હવે ફોન?
પણ એની પાસે મગાવો.
હા.
હજુ પેલાને આવવાનું છે, વિશાલવાનું છે.
કનો? કને? એના.
તેને પેલો કહેતો હતો વિશાલિયાનો પેલો બાબુ દોરા કે શોરૂમમાં રાખવો છે કે જેને એક્ટિવાનો હે ને બાઇકનો નહીં ગયેલો છે.
ગયેલો નહીં, પણ આપણને ખબર, આપણે નહીં.
એક્ટિવાના શોરૂમમાં કે રાખવો છે કે
એ તો ઇલેક્ટ્રિક હે.
લાદવાના. હમ ઇલેક્ટ્રિકનું છે અમદાવાદમાં અમદાવાદમાં સ્પેર પાર્ટ રાખે બેઠ
ઇલેક્ટ્રિકનું. હમ.
હમ.
બેઠા વેચવાનું એ રહ્યું. બસ ખબર નહીં હવે રિપેરનું હશે તો ખબર.
ઇલેક્ટ્રિકમાં ના આવે કોઈ.
હમ બેઠા બેઠા વેચવાનું હશે તો રોજ કેટલા હાલે તને?
સર્વિસ.
સાદી રોજ કેટલા હાલે?
ત્રણ હજાર.
ત્રણ હવે એમ.
ના, એને લગભગ બેટરી કોકને બદલાવાની હોય ને એ બદલા બદલવી પડે.
હમ
ચાલો.
હા, તો આ બા તમે એ આયા તા ઈ એને એવું છે શોરૂમ.
બાબુ દોરા હોવે હોજે. હમ હમ
પૈસા આપણે એક્ટિવા બેટરી બદલવાની હોય એવું નહીં હોતું, એવું એવું બધું.
હમ
હા
એ એક્ટિવા તો કોક જ ખરાબ થાય એક્ટિવાની બેટરી.
હા. પછી એને જૂની થોડીક બેટરી વીક પડી હોય, એક્સચેન્જ કરવી હોય.
હમ ના હોય નહીં.
હા, તો ઓલું ટોપરું પડ્યું તો લઈ જાઓ.
શી ખબર નહીં નાળિયેર તો હવે કે હોય લાયા છે બધી કયો રાજુ
ઓલું પડ્યું હાલજો રો. હા, હાલજો રો વિશાલ. ઓલા ચાર પડે કાસલીઓ.
આઠ.
ચાર કાસલીઓ પડી ચપલા.
મોટું
આ રાખો છો.
ચાર કાસલીઓ શેમાં પડી?
આમાં પડી રાખો છો.
બે છે.
હવે.